અમૃતકાળ દરમિયાન સ્થાનિક કલા-કારીગરીને પ્રોત્સાહન આપવા કચ્છ સંગ્રહાલય ભુજ દ્વારા સોમવારના રોજ શ્રી સિદ્ધાર્થ કનેરિયા દ્વારા ક્યુરેટ અને ડિઝાઇન કરાયેલ વ્હાઇટ થ્રેડ પ્રકાશ સૂત્ર ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકલા વારસા આધારિત એક મનમોહક ક્રામક ટેપેસ્ટ્રી સાથેનું પ્રદર્શન કચ્છ સંગ્રહાલય ભુજના તાબાની જૂની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ બિલ્ડિંગ ખાતે પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત ભારત સરકારના એક વૃક્ષ મા કે નામ અભિયાનને આગળ વધારતા પ્લાન્ટેશનના માધ્યમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષશ્રી તરીકે શ્રી સંદીપ વિરમાણીજી, મેનેજિંગ મેમ્બર, હુનરશાળા ફાઉન્ડેશન ભુજ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ શ્રીના વરદ હસ્તે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેઓ શ્રી દ્વારા પ્રકાશ સૂત્ર કાર્યક્રમના નિર્માતા શ્રી સિદ્ધાર્થ કનેરિયાજીનું વિશેષ પરિચય કરાવવામાં આવ્યું હતું. તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી સાતે દિવસ નિઃશુલ્ક સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી નિહાળી શકાશે.
હું બુલબુલ હિંગલાજિયા, ક્યુરેટર, કચ્છ મ્યુઝિયમ ભુજ. ગઈકાલે જ અહીંયા એક અનોખું પ્રદર્શનની શરૂઆત થઈ છે, જેનું ઇનોગ્રેશન આપણા હુનર શાળાના ફાઉન્ડર મેમ્બર શ્રી સંદીપ વિરમાણીજીના વરદ હસ્તે થયું છે અને રાજકોટના આપણા સિદ્ધાર્થ કનેરિયા કરીને એક કલાકાર કહીશ, જો ફોટોગ્રાફર છે, કેમેરામેન છે, સારા મેન્ટર છે અને એક ફેકલ્ટી તરીકે પણ કામ કરે છે, ડિઝાઇનર પણ છે. તો આ બધું જ કોમ્બિનેશનનું એક અનોખું પેકેજ એમ પ્રદર્શનના રૂપે અહીંયા લાવ્યા છે, જેમાં કચ્છની જ ધરાની કંઈક વાતો છે, કચ્છ માંડવોની કંઈક વાતો છે અને એમાં ખાસ એમને વસ્ત્રકલા, લાઇટ થ્રેડ આ સબ્જેક્ટ સાથે તેઓ આવ્યા છે. તારીખ આજે પચીસથી એકત્રીસ તારીખ સુધી સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી નિહાળી શકાશે. બુધવારે પણ આ સંગ્રહાલય ચાલુ રહેશે. રવિવારે તો અમે કાર્યરત હોય જ છે, એટલે સંગ્રહ એક્ઝિબિશન જોઈ શકાશે અને સોમવારે પણ આ કાર્યરત રહેશે. તો મારી કચ્છી જનતાને ખૂબ ખૂબ આગ્રહ છે કે પધારો અને કંઈક અલગ રીતે વાત જે થઈ રહી છે આપણી જ હસ્તકલાની, એને નિહાળવા પધારો.
મારું નામ સિદ્ધાર્થ કનેરિયા છે. હું ફોટોગ્રાફર છું, રાજકોટથી આવું છું અને લાઇટ થ્રેડ જે એક્ઝિબિશન અહીંયા મ્યુઝિયમ ખાતે યોજાયેલું છે, જે જેમાં મેં કચ્છનું જે ક્રાફ્ટ છે, લાઇટ એટલે જે હું જે મીડિયમ જોડે કામ કરું છું એ અને થ્રેડ એટલે જે કચ્છ જે ક્રાફ્ટ સાથે સંકળાયેલું છે, એ બંનેનું કોમ્બિનેશન એક્ઝિબિટ કરવામાં આવ્યું છે મારા ફોટોગ્રાફ દ્વારા. સો આ ફોટોગ્રાફી એક્ઝિબિશન છે. હું જૂની પદ્ધતિઓ જે ફોટોગ્રાફીની હતી, જે આ જ્યારે લોકો હાથેથી ફોટોગ્રાફ પ્રિન્ટ કરતા, એની જોડે કામ કરું છું અને કચ્છનું ક્રાફ્ટ અને મારી જે પદ્ધતિઓ જૂની ફોટોગ્રાફની પ્રિન્ટિંગ પ્રોસેસીસ છે, એ બંનેને ભેગી કરી અને એને એક્ઝિબિટ કર્યું છે.